નમસ્કાર મિત્રો, આપણે આજે વાત કરવી છે ફેસબુકને monitiz વિશે. તો ઘણા બધાને પ્રોબ્લેમ આવે છે, monitiz નથી થતા ફેસબુક. એનું કારણ શું? એના ઘણા બધા કારણો હોઈ શકે છે, જેવા કે ઘણા લોકો ફેસબુકના જે અધર પ્લેટફોર્મ પરથી વીડીયો લઈ અને ફેસબુકમાં અપલોડ કરે છે, અને ઘણા બધા એવા પણ છે કે ફોટાને બે બે વખત અપલોડ કરી દે છે અને રીયુઝ કહેવાય, ફરીથી યુઝ કરી લે છે, અથવા તો પ્રોફાઇલ અને પેજ બંને હોય અને એ બંનેમાં એક સાથે અપલોડ કરી લે છે. તો આ વસ્તુ, આ જે પ્રોબ્લેમ છે તે તમને કોન્ટેન્ટને monitiz નહીં થવા દે, કારણ કે તમે ગમે એટલો મહેનત કરશો તો કંઈ ફાયદો નહીં થાય. પણ જો તમે એને બીજી વાર એ છે કે તમે એક આજે પ્રોફાઇલમાં જે તમે પોસ્ટ અપલોડ કરો છો અને પછી બે ત્રણ દિવસ નથી કરતા અને પાછો ફરીથી અપલોડ કરો છો, તો આવી રીતે તમે જો મહેનત કરશો ને તો પણ તમને આ મોન્ટેજ monitiz નહીં થઈ શકે, કારણ કે એના માટે બહુ વાર લાગી જાય છે. તમને ડેલી અપલોડ કરવી પડશે, તમારે કંઈ ને કંઈ પોસ્ટ અથવા રીલ ડેલી અપલોડ કરવું પડશે અને કોઈ બીજાનો કન્ટેન્ટ યુઝ નહીં કરવાનો, અથવા તો તમને કોઈ બીજાનો પોસ્ટ હોય અથવા ડબલ વાર ફોટો અપલોડ નહીં કરવાનો. જો આ બધી વાતનું ધ્યાન રાખશો તો તમારું ચેનલ monitiz થઈ જશે, તમારું જે ફેસબુક ચેનલ છે તે monitiz થઈ જશે. અને બીજી વાત એ છે કે જો તમે બીજી પ્રકારના જે વીડિયો અપલોડ કરશો, ધારો કે કોઈને મારતા હોય અથવા એક્સિડન્ટ એક્સિડન્ટ થઈ ગયો હોય આવા વીડીયો હોય અથવા નગ્ન ફોટા હોય, આવી રીતના વીડીયો પણ એની કોમ્યુનિટી ગાઈડલાઇન કે ખિલાફ હોય છે. તો આ વસ્તુ પણ તમારે બહુ ધ્યાન રાખવી પડશે, કારણ કે આ વસ્તુ તમને પણ હેરાન કરી શકે છે. ભાઈ, મારી સાથે જે બન્યું છે એ હું શેર કરું છું, કારણ કે એ તમારી સાથે ના બને. જો તમે ફેસબુકમાં કામ કરવા માગતા હો, પૈસા કમાવા માગતા હો તો, અને જો પૈસા કમાવાની તમારે ગણતરી ના હોય અને ખાલી એન્જોય કરવો હોય તો કંઈ વાંધો નહીં, ગમે તેમ વીડિયો અપલોડ કરો, ડાઉનલોડ કરો, જે થાય તે, કંઈ ટેન્શન જેવું નહીં. પણ જે તમારે પૈસા કમાવા હોય તો monitiz ચેનલને કરવું હોય તો આ વસ્તુ તમારે વસ્તુનું ધ્યાન રાખવું પડશે, આ આ કામ નહીં કરવાના. તો મારી સાથે થયું છે, મારું ત્રણ વખત ચેનલ સ્ટ્રાઇક આવેલી અને ત્રીજી વખતમાં તો મારું સસ્પેન્ડ પણ થઈ ગયું. પણ ફેસબુક ધન્યવાદ કરું છું કે મેં એક મહિનો કામ પણ નહોતું કર્યું ફેસબુકમાં. પછી ફેસબુકને હાવ રીચ ડાઉન થઈ ગયેલી મારી, અને પછી મેં એક ફેસબુકને રિક્વેસ્ટ મોકલી તો ફેસબુકે એ એમ તો મેં ત્રણ વખત રિક્વેસ્ટ કરી, પણ છેલ્લી મેં રિક્વેસ્ટ કરી, હવે મને એમ થયું કે હું ચેનલ ડિલીટ કરી નાખું કે મારું મોનિટાઈઝ નહીં થાય. પણ સસ્પેન્ડ થઈ ગયા પછી પણ મને ફેસબુકે પાછું મોનિટાઈઝ કરી આપ્યું. તો બહુ ધન્યવાદ કરું છું ફેસબુકના. તો મિત્રો, સસ્પેન્ડ ચેનલ પણ મોનિટાઈઝ થઈ જાય છે. હું તમને પ્રૂફ પણ બતાવીશ. આ બાજુમાં જે જુઓ તમે, આ આગળના છે જે સસ્પેન્ડ થયેલું હતું, અને આ બાજુ બતાવું તમને જો કે મારું અત્યારે મોનિટાઈઝ થઈ ગયેલું છે તે પણ બતાવું છું. તો આ વસ્તુનું તમે ધ્યાન રાખજો અને પોસ્ટ ડેલી તમારે અપલોડ કરવી પડશે, કારણ કે જો તમારે મોનિટાઈઝ થવું હોય તો એક પોસ્ટ અથવા એક કરો, બે કરો અને ગમે તેટલી કરી શકો, પણ રીલ્સ પણ ડેલી અપલોડ કરવી જ પડશે તમારે, તો તમારું ચેનલ તરત મોનિટાઈઝ થશે. અને બીજી વાત એ છે કે તમે ખોટા વિડીયા કોઈના બીજાના લઈને અપલોડ ના કરશો, કારણ કે એનામાં સ્ટ્રાઇક આવી શકે છે અને ચેનલ તમારું મોનિટાઈઝ નહીં થઈ શકે. થશે તો બી તમને પ્રોબ્લેમ આવ્યા કરશે. તો આવું નહીં, જેની સાથે એવું થઈ ગયું હોય તો ભાઈ બધા વિડીયા તમારા ડિલીટ કરી નાખજો પહેલાં, ફોટા વિડીયા અને બધા એકસાથે બધા ડિલીટ કરી જ દેવાના છે. અને પછી નવેસરથી પાછું ફેસબુકને રિક્વેસ્ટ કરવાની છે. જો તમને કંઈ પ્રોબ્લેમ આવેલો હોય તો, ના આવ્યો હોય તો કંઈ પ્રોબ્લેમ નહીં. પછી તમને ફેસબુક અઠવાડિયામાં સાતથી આઠ દિવસમાં તમને પાછો રિપ્લાય મળશે. એ રિવ્યૂ કરશે, પછી તમને જો એને લાગશે કે હા બરાબર છે તો તમને પાછું કરી આપશે અને સો ટકા કરી આપશે, મને વિશ્વાસ છે. તો ધ્યાન રાખજો મિત્રો, જો આવી રીતે પ્રોબ્લેમ આવ્યો હોય તો તમે પહેલાં તમારા વીડિયો અને ફોટો બધા ડિલીટ કરી નાખજો અને પછી એને રિક્વેસ્ટ કરજો, પહેલાં નહીં કરતા. મિત્રો, જો મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ પણ કરજો ચેનલને. Thank you. આગળ નેક્સ્ટ વિડીયોમાં તો ધન્યવાદ. બીજી.